કેમ છો? હાંડવો એટલે ગુજરાતીઓનો ફેવરિટ. એ રૂટીન હાંડવો હોય, દૂધીનો હોય, વેજીટેબલનો હોય કે પછી સૂજીનો ઇન્સ્ટન્ટ હોય, તો આજે આપણે સરસ મજાનો એક હાંડવો બનાવીશું, that is ફરાળી હાંડવો. ફરાળી હાંડવો ફરાળી લોટમાંથી બની શકે છે. મોરૈયો અને થોડાક સાબુદાણા નાખી અને એને ક્રશ કરી એનો જે પાવડર અથવા તો લોટ બને એમાંથી પણ બની શકે છે. પણ અત્યારે આપણે મોરૈયો અને સાબુદાણા પલાળીને બનાવવાના છીએ.
સૌથી પહેલાં 1 કપ મોરૈયો અને 1/4 કપ જેટલા સાબુદાણા લેવાના છે. 2થી 3 વખત પાણી બદલી અને ધોઈ લઈશું. 4થી 5 કલાક માટે એને પલાળવાના છે. ત્યાર પછી પાણી નિતારી અને એને મિક્સી જારમાં લઈ લઈશું. 1 ચમચી મરચાં, 1 ચમચી આદું, 2 ચમચી કોથમીર, 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ખાટું દહીં લેવાનું છે. શુગર ઓપ્શનલ છે, 1 ચમચી લઈ શકાય. 8થી 10 લીમડાના પાન લઈશું અને આ રીતે થીન કન્સિસ્ટન્સીવાળું બેટર તૈયાર કરીશું, બ્લેન્ડ કરી લઈશું. હવે એની અંદર છીણેલા બટાકા 2 નંગ લીધા છે.
ફરાળમાં જો તમે દૂધી ખાતા હો તો આ ફરાળી હાંડવામાં દૂધી છીણીને નાખી શકો છો. દૂધી ના ખાતા હો તો કંઈ વાંધો નહીં, અત્યારે મેં જેમ લીધું છે એ રીતે છીણેલા બટાકા છાલ સાથે જ છીણવાના છે અને એનું થોડુંક પાણી નિતારી અને એડ કરી દેવાના છે.
ત્યાર પછી શેકેલા સિંગદાણાનો પાઉન્ડેડ ભૂક્કો 1/4 કપ જેટલો લઈશું. સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું લેવાનું છે, ફરાળી છે એટલા માટે. સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને છેલ્લે 1 ચમચી ઈનો પાવડર એમાં એડ કરીશું, ફ્રૂટ સોલ્ટ. હળવા હાથે મિક્સ કરી લઈએ. આ હાંડવો કડાઈમાં, પેનમાં, તપેલામાં બનાવી શકાય છે. હવે લઈએ છીએ ફિલ્ટર્ડ ગ્રાઉન્ડનટ ઓઇલ. એક મોટું વઘારિયું લીધું છે, એની અંદર 2થી 3 ચમચી તેલ મૂકી જીરું, તલ, લીમડાના પાનનો વઘાર મૂકી જે બેટર છે એની અંદર પોર કરવાનું છે. અડધાથી થોડુંક વધારે ભરવાનું છે. કવર કરી 4થી 5 મિનિટ માટે એને ચડવા દઈશું. ત્યાર પછી એની ઉપર થોડું તેલ ડીઝલ કરી તલ સ્પ્રિંકલ કરી એની સાઈડ ટર્ન કરી લઈએ આ રીતે અને ફરી એક વખત તેલ ડીઝલ કરી કવર કરી અને એને 3થી 4 મિનિટ માટે કૂક થવા દઈશું. લાઇટ બ્રાઉન કલર થાય, બંને બાજુ થોડું ક્રિસ્પી થઈ જાય એટલે એને બહાર લઈ લઈએ અને સર્વ કરીએ. અત્યારે આપણે લીલી ચટણી સાથે સર્વ કરીએ છીએ. તમે ચા કે દૂધ સાથે પણ સર્વ કરી શકો છો, એઝ it is પણ ખાઈ શકો છો. તો આ શિવરાત્રિમાં ચોક્કસ બનાવજો.
તો આ રેસીપીથી ચોક્કસ આ વખતે શિવરાત્રિમાં ફરાળી મેનુમાં ફરાળી હાંડવો બનાવજો.